ઊંચા ડુંગરે માના બેસણા, ગબ્બર ગોખમાં મા સુહાય, હાથે ત્રિશૂળને વાઘે અસવારી, મા અંબાને ફરી ફરી લાગુ પાય. આજના આ વિડીયોમાં આપણે આદ્ય શક્તિ મા અંબાના પવિત્ર ધામ અંબાજીના ઇતિહાસની અને સાવ અજાણી તેમજ અદ્ભુત જાણકારીની વાત કરીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે ઘણા વર્ષો પહેલા. ગુજરાત અને રાજસ્થાનની સીમા પર બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં અંબાજી મંદિર આવેલું છે. આ મંદિર દેશના સૌથી જૂના અને પવિત્ર શક્તિતીર્થ સ્થાનોમાંથી એક છે. કહેવાય છે કે આ મંદિર પાસે ગબ્બર પહાડ ઉપર માતા દુર્ગાના પગ અને રથના નિશાન છે. આ શક્તિપીઠ દેવી સતીને સમર્પિત એકાવન શક્તિપીઠોમાંથી એક છે. હવે શક્તિપીઠ કોને કહેવાય તેની વાત કરીએ તો પુરાણોની એક કથા અનુસાર દક્ષ રાજાની પુત્રી દેવી સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલા યજ્ઞમાં પોતાના પતિ શંકરનું અપમાન થતાં પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી. ત્યારબાદ ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભે લઈ તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ખડું કરી દીધું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્રથી સતીના અંગોનો વિચ્છેદ કર્યો. આ વિચ્છેદથી સતીના અંગો અને ઘરેણાં જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા, જે અલગ અલગ એકાવન શક્તિપીઠ રૂપે પ્રસ્થાપિત થયેલા છે. હવે પાછા અંબાજી મંદિરની વાત કરીએ તો સતીના દેહના હૃદયનો ભાગ જે સ્થાનક ઉપર પડ્યો તે આજનું અંબાજી અને અંબાજી મંદિરથી પાંચ કિલોમીટર દૂર આવેલું છે ગબ્બર પર્વત. તેના ઉપર પણ માતાજીનું સ્થાનક આવેલું છે. અંબાજીનું મંદિર ગુજરાત રાજસ્થાન સીમા નજીક અરવલ્લીની ગિરિમાળાના આરાસુર પર્વત ઉપર સ્થિત છે, જે દેશનું એક ખૂબ જ પ્રાચીન મંદિર છે. આ મંદિર લગભગ બારસો વર્ષ જૂનું છે. કહેવાય છે કે સફેદ આરસ પહાણથી બનેલું આ મંદિર ખૂબ જ ભવ્ય છે. મંદિરનું શિખર એકસો ત્રણ ફૂટ ઊંચું છે, જેનું શિખર સોનાથી બનેલું છે, જે ત્રણસો અઠ્ઠાવન સુવર્ણ કળશથી શોભે છે અને આ કળશો મંદિરની સુંદરતામાં વધારો કરે છે. આ મંદિરમાં માતા અંબાની પૂજા શ્રીયંત્રની આરાધનાથી થાય છે, જે સીધી આંખથી જોઈ શકાતું નથી. અહીંના પૂજારી આ શ્રીયંત્રનો શૃંગાર એટલો બધો અદ્ભુત કરે છે કે શ્રદ્ધાળુઓને લાગે છે કે જાણે માતા અંબા અહીં સાક્ષાત બિરાજમાન હોય. આ મંદિરમાં માતા અંબા ઉપરાંત મંદિરની સુરક્ષા માટે બટુક ભૈરવ બિરાજમાન છે. તેમની બાજુમાં બાલા ત્રિપુરા સુંદરી બિરાજમાન છે. ત્યારબાદ લક્ષ્મી યંત્રના પણ અહીં દર્શન થાય છે અને ગણેશજી પણ પોતાના પરિવાર સાથે અહીં બિરાજે છે. અંબે માના મંદિરની નજીક મા અંબાના મોટા બહેન અજય માતાનું મંદિર પણ આવેલું છે, જેમનું બીજું નામ અપરાજિતા માતા પણ છે. હવે થોડી પુરાણોની વાત કરીએ તો અહીં આવેલા માનસરોવર સાથે શ્રી કૃષ્ણ ભગવાનનો જૂનો સંબંધ છે. ભાગવતમાં ઉલ્લેખ છે કે ભગવાન શ્રી કૃષ્ણના માથાના વાળ ઉતારવાની વિધિ આરાસુરમાં મા અંબાના સ્થાને થઈ હતી. આ પ્રસંગે નંદ યશોદાએ માતાજીના સ્થાનકે જવારા વાવ્યા હતા અને સાત દિવસ સુધી અંબાજી રહ્યા હતા. પાંડવો પણ વનવાસ દરમિયાન માતાજીનું તપ કરવા આરાસુરમાં રોકાયા હોવાનો ઉલ્લેખ શાસ્ત્રોમાં જોવા મળે છે. આ ઉપરાંત વનવાસ દરમિયાન શ્રી ભગવાન રામ અને લક્ષ્મણ સીતાને શોધવા અર્બુદાના જંગલોમાં શૃંગી ઋષિના આશ્રમમાં આવ્યા હતા. ઋષિએ તેઓને માતાજીના આશીર્વાદ મેળવવા દર્શનાર્થે મોકલ્યા ત્યારે માતાજીએ પ્રસન્ન થઈ રાવણને મારવા ભગવાન રામને અજય બાણ આપ્યું હતું અને એ બાણથી રાવણનો નાશ થયાની માન્યતા છે. અંબાજીમાં માંગલ્ય વન પણ આવેલું છે, જ્યાં ગ્રહ, રાશિ અને નક્ષત્ર પ્રમાણે વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે, જેની સુંદરતા અદ્ભુત છે. હવે ગબ્બર પહાડના મહિમાની વાત કરીએ તો અંબાજીના મંદિરથી પાંચ કિલોમીટર દૂર ગબ્બર પહાડ ઉપર પણ માતા અંબાના પગના નિશાન અને રથના ચિહ્નો આવેલા છે. માતાના દર્શન કરનાર ભક્તો આ પર્વત ઉપર પથ્થર પર બનેલા માતાના પગના અને રથના નિશાન જોવા જરૂર આવે છે. તેમજ ગબ્બર પહાડ ઉપર પવિત્ર અખંડ જ્યોતિ પ્રગટે છે, જેના અંગે કહેવાય છે કે તે ક્યારેય ઉલવાઈ નથી. અંબાજી એક એવું પાવન સ્થાનક છે જેમાં મા અંબાએ પહેલું પૃથ્વી ઉપર અવતરણ કરેલું હતું. અહીં જ્યોત સ્વરૂપે મા અંબાજી પ્રગટ્યા હતા. અહીં વિદેશોથી પણ ભક્તો માના દર્શન કરવા માટે આવે છે. નવરાત્રિ પર્વમાં શ્રદ્ધાળુઓ વિશાળ સંખ્યામાં અહીં માતાના દર્શન કરવા માટે આવે છે. દર મહિનાની પૂનમે અનેક શ્રદ્ધાળુઓ આવે છે અને માતાને ધજા ચડાવે છે. પોષ મહિનાની પૂનમ જગતજનની મા અંબાજીનો પ્રાગટ્ય દિવસ છે. અંબાજીનો પ્રાગટ્ય દિવસ એક રહસ્યમય ઘટના સમાન છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા પૃથ્વી ઉપર ભયંકર દુષ્કાળ પડ્યો હતો. અનેક જીવોને જીવવું મુશ્કેલ બની ગયું હતું. માનવ, પક્ષીઓ, પ્રાણીઓ બધા ભૂખે મરતા હતા. ત્યારે બધા જીવોએ માતાજીને આજીજી કરી, વિનંતીઓ કરી, માતાજીને પ્રસન્ન કર્યા. માતાજીની કૃપાથી અઢળક શાકભાજી અને ફળો ઉત્પન્ન થયા. ત્યારથી માતાજીનું નામ શાકંભરી પડી ગયું. તેથી પોષ મહિનાની આ પૂનમને શાકંભરી પૂર્ણિમા નામે પણ ઓળખવામાં આવે છે. વળી માતાજીના ઇતિહાસ સાથે દાંતાના રાજવીની વાત પણ જોડાયેલી છે. ઉલ્લેખનીય છે કે હાલ અંબાજી બનાસકાંઠાના દાંતામાં બિરાજમાન છે. કહેવાય છે કે વર્ષો પહેલાં તેમનું મૂળ સ્થાનક ખેડબ્રહ્મામાં હતું. કથા એવી છે કે દાંતાના રાજવી જસરાજસિંહ નિયમિત રીતે માતાના દર્શન ખેડબ્રહ્મામાં કરવા જતા અને માતાજીને પોતાની ધરતીમાં આવવા કાલાવાલા અને આજીજી કરતા. એ વખતે માતાજી પ્રસન્ન થયા અને રાણા જસરાજની સાથે આવવા માટે સંમત થયા. પરંતુ માએ એવી શરત રાખી કે રાણાએ પાછા વળીને જોવું નહીં. આરાસુરના ડુંગરો આવ્યા અને પાછળ ચાલતા ચાલતા માતાજીએ રાણાની પરીક્ષા કરવા પોતાના ચાલવાથી આવતા ઝાંઝરનાદને બંધ કરી દીધો. રાણાએ આખરે પાછું વળી જોઈ લીધું અને અંબાજી એ જ સ્થાને આરાસુરમાં બિરાજમાન થયા. અંબાજી નગરમાં ગબ્બર પર્વતની ટોચે આવેલા અંબાજી માતાના મંદિરે નવા વિક્રમ સંવત વર્ષના પ્રારંભના પાંચ દિવસ માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે.
આ પાંચેય દિવસ મંદિરમાં માતાજીના આશીર્વાદ મેળવવા લાખો દર્શનાર્થીઓ ઉમટી પડે છે. ચોમાસાના અંતિમ દિવસો દરમિયાન જ્યારે bhadravi poonam હોય ત્યારે ઉત્તર ગુજરાતના દાંતા તાલુકામાં આવેલું અંબાજી માતાનું મંદિર ભરપૂર ખીલેલું હોય છે. પર્વતીય વિસ્તારના આડાઅવળા રસ્તા કાપીને પદયાત્રીઓ ભાદરવી પૂનમના મેળામાં અંબાજીના દર્શને દોટ મૂકે છે. કેટલાય પદયાત્રીઓ દૂર દૂર ગામોથી માને મન ભરીને નિહાળવા અને દર્શનાર્થે આવે છે. પૃથ્વી ઉપરના સૌથી મોટા પદયાત્રી મેળામાં લાખો માઈ ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરે છે. માતાજીની આસ્થા તો જે દરબારમાં જાય તે જ અનુભવી શકે. આવા કેટલાય પદયાત્રીઓ વર્ષો વર્ષ આવીને ધન્યતા અનુભવે છે. અગાઉ પાંચ દિવસનો આ મહામેળો હવે સાત દિવસ ચાલે છે, જેમાં ગુજરાતભરના તેમજ રાજ્ય બહારના નાસિક, બેંગ્લોરના તેમજ રાજસ્થાન સહિતના અન્ય રાજ્યોમાંથી પણ એક હજારથી પણ વધારે માતાજીના સંઘ આવે છે. આ સિવાય અંબાજીમાં એકત્રીસ ફીટ ઊંચો વિશાળ શક્તિદ્વાર બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત ગબ્બર પર્વતની પરિક્રમાનું પણ વિશેષ મહત્વ છે. વળી ગબ્બર પર્વત ઉપર ચડવા માટે વિશેષ રોપવેની પણ વ્યવસ્થા છે. તેમજ પદયાત્રી ભક્તો પગથિયા ચડીને પણ ગબ્બર ડુંગર ઉપર માતાજીની જ્યોતના દર્શન કરવા પહોંચી જાય છે. મા અંબાના નિજ મંદિર તેમજ ગબ્બર ઉપરના મંદિરની આરતી એક સાથે થાય છે અને લોકો આરતીમાં હાજરી આપી ધન્યતા અનુભવે છે. તો તમે પણ બનાસકાંઠા જિલ્લામાં આવેલા આ મંદિરની મુલાકાત ચોક્કસ કરી શકો. જીવનમાં એકવાર ચોક્કસ મા અંબાના દર્શન કરી તેમના દર્શનનો લાભ લેવો જોઈએ. તો આ હતી કહાણી એકાવન શક્તિપીઠોમાં હૃદયસમા અને અદ્ભુત પૌરાણિક મહત્વ ધરાવતા મોટા અંબાજી મંદિર અને ગબ્બરના ઇતિહાસની. આશા રાખું છું કે આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેટિવ અને મોટિવેશનલ વીડિયો આ ચેનલ ઉપર આવતા રહે છે. અને જો તમે મા અંબા પ્રત્યે શ્રદ્ધા પ્રગટ કરવા માંગતા હોય તો કોમેન્ટમાં ચોક્કસ જય મા અંબે લખજો. મા અંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.